વ્યાજખોરો ઉપર પોલીસ કાર્યવાહી. સાબરકાંઠાના હિંમતનગર ખાતે વ્યાજખોરી કરનારાઓ સામે માર્ગદર્શન સેમિનાર યોજાયો.
જે વ્યાજના ચુંગલમાં ફસાયેલા છે એવા લોકોએ ઘણા રજૂઆત કરી અમારી પાસે અને અમે લોકોને સમજ પણ આપી કે જે કાયદેસરના વ્યાજ જે છે એને ટકાવારી કેટલી છે, વ્યાજ કોની પાસેથી લઈ શકાય, વ્યાજના પૈસા કોની પાસેથી લઈ શકાય અને નાણાં ધીરધાર અંગેના કાયદાની બાબતની લોકોને સમજ આપવામાં આવી. અને કેટલાક લોકો દ્વારા એ લોકોના પાસે જે ઊંચું વ્યાજ વસૂલ કરવામાં આવે છે એની પણ રજૂઆત કરવામાં આવી છે. એનું પણ અમે તેમની અરજી લઈ અને એની તપાસ પણ અમે હાથ ધરેલી છે.
જે વ્યાજખોરો જે ગરીબ માણસને જે ત્રાસ આપે છે અને એ જે આત્મહત્યા કરે છે વ્યાજના ત્રાસથી, એના માટે સાહેબે આજે મિટિંગ બોલાવી. સાહેબે કીધું કે ભાઈ, જે બી તમારે જે રજૂઆતો હોય એ અત્યારે અમને અરજી લખી આપો તો તમારું તાત્કાલિક એનું નિરાકરણ આવે એવું સાહેબે અમને અહીંયા કીધું ને સાહેબે ખૂબ સરસ એવી મિટિંગ કરી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.